સુરતમાં નશાનો કાળો કારોબાર ધમધમે છે અને તેમાં પણ ગુજરાતના પાડોશી રાજસ્થાનથી નશાનો કાળો કારોબાર ચાલતો હોય તેમ લાગે છે. ત્યારે રાજસ્થાનથી પાંચસો કિલોમીટર દૂર બાઇક ચલાવી સુરત આવી અફીણ ઘુસાડવાનો પ્રયાસ કરનાર વૃદ્ધને એસઓજીની ટીમે લસકાણામાંથી ઝડપી પાડ્યો છે.
સુરત હાલ નશેડીઓ માટે જાણે સ્વર્ગ સમાન હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં દારૂ સાથે હવે તો એમડી, ડ્રગ્સ, અફીણ, ચરસ, ગાંજાનું ધૂમ વેચાણ પણ થાય છે. પોલીસ નશા વિરોધી અભિયાન ચલાવે છે, પરંતુ તેને સફળતા મળતી ન હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે રાજસ્થાનથી એટલે કે પાંચસો કિલોમીટર દૂરથી સુરતમાં બાઇક પર અફીણની ડિલિવરી કરવા આવેલા વૃદ્ધને એસઓજી પોલીસની ટીમે લસકાણા નજીકથી ઝડપી પાડી અફીણના જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. વધુમાં અફીણ સાથે ઝડપેલા વૃદ્ધનો કોઈ સંબંધી અગાઉ અફીણની હેરાફેરીમાં પકડાયેલ હોવાની પણ ચર્ચા જોવા મળી હતી. હાલ તો વૃદ્ધ સુરતમાં કોને અફીણ આપવા આવ્યો હતો તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.